વાયરા જેના વાસણા વાળે, મેઘરાજા જેના પોણીડા ભરે, ઘીના દીવા.
મારો હાણો મગ તો વાઢવા આવી જશે, પણ શું કરું હવે? દળિયો કરવો પડશે ઘેર જઈને. અંબાજીએ જવું છે, બધા પૈસા ચૂકવવાના છે, પણ હવે મારું હારું કરું છું હું. વિચારમાં પડે છું કે હવે કરું છું. આ મગ તો જો ને, આ મગ જો, આ ચેવા વઢાવા આવી ગયા છે, પણ હવે કરું છું હું. ના, હવે અંબાજી જવાનું છે મારે. તખો બખો મળે તો પૂછી જવું કે તકા હેડો અંબાજી અંબાજી જવું નહીં હેડીને આપણે. તકો દેખાતો નહીં તો ખેતરમાં આવતો તો હશે પણ. ઓહો, તકો આવતો હશે પાછો. ઓહો, પાછો એ રહ્યો પાહો ને પેલો એવો છે એ રહ્યો તાણા વાળી તખાનો ને તે ખાલી હનુ ચાલવાના હોય. તખા હેડ તો તખો આવે ખરો પાછો. પણ મારે ઘેર તો ડોશીને તો પૂછવું પડે. ડોશીને પૂછું, ડોશી અંબાજી જવું છે હેડીને. ઓહો, લે મને તખા તખા જોઈ જવા દે, ખેતર બાજુ ચોક આવતો હોય તો.
સેલ બેલ તો દેખાતો નહીં. બીડી બીડી પી આવું, તડપ એવી આવી ને, સેલ જોડે જવું પડે મફતની બીડી પીવા. એ સેલ, એ સેલ,
આ કોણ છે મારો દિયોનનું?
એ નહીં, આ બાજુ.
આ તખા તખા બોલ.
આ બીડી બીડી આલ સેલ, તડપ ચાલ નહીં આવે, હું તને જ હોતો હતો.
આ એ મારો દીકરાનું મફત જ છે લાગે. તખા લે, આ બીડી તો પીવડાવ છો તને,
હા, આ તો લાન પીવું હું, મને ચેન્ની તરફ આવી હે.
પણ હવે હું શું કહું, ઘરે લાઈન મૂકવાની તારે.
હા,
હવે આવો રોજ રોજ તો ના મગાય.
આ ભાગેલું તો નહીં આલે ને, જો અક્ષરે તારા જેવું જ કરીને આલ્યું હે. લા બીજું
મને શું કહેવાનું? લે લે લાઈટર.
લાય હરગાય, મને તો એવું એ નહીં આવડતું યાર.
મને શું કહેવાનું? લે હવે. આ તને તો આ વસ્તુ નહીં બોલે, હવે શાંતિ રાખ.
લે હા બોલે હરગાય.
લે આ હું કહું, તારા આબુ છે?
આબુ જ છે ને, પણ આ મગ બગ તો હારા થયા હે.
મારું બધું તો હારા ત્યાં, પણ તારે આબુ છે અંબાજી?
હું આબુ જ છે ને મફતી ખાવા તો.
હા તો હે ઘર પર જઈએ, ડોશીન કુમાર તો પછી સમજાય પડે, ડોશીન કહેવું પડે.
હારું હેરો, મફતી જ ખાવું હે ને માર તો.
અરે હેડ અરે
હારું હેરો હેન.
હેલો, આગળ કેમ્પ બે બાવતો બેસીએ.
અહીંયા આગળ આવે ચોકડી પર એકન જઈએ.
એ તકા.
હા, બોલ શેલ.
આ છોકરો તો કોણ જાય છે પૂછજે.
મોતિયાણો ચો જાવ છો?
બોલો બોલો કાકા, જય અંબે.
જય અંબે, જય અંબે.
બોલો, આ અંબાજી જઈએ છે હેડી નતા તો.
હા, તે અમારે આબુ છે.
તો અમારા આ ઉંમરે ચો આવું છે?
કાકાના હંગાતી.
અરે હું લઈ લેવો ના લેવા, આ તો બારમું છે, અમને ચોક વચ્ચે ટપકી જાય તો હું લેવાનું આપડે?
એવું છે?
ઓવે, હેડો ના પાડીએ. એ કાકા, રાહ દો ઘેર તમે, તમારા હેડાય નહીં ખોટું.
એ મુત્તે તમને ખબર છે, ગૈરિયત ગાડા વાળો ખબર હે?
ગૈરો ગાડો વાળા પણ ગાડો હતા તો જતો રહ્યો હતા તો આ પગત કોમ કરે છે અમારા.
તમને ખબર ના પણ ગૈરિયત ગાડો વાળો અત્યાર સુધી ગૈરિયત વાળો છે ગાડો.
ના ના ભાઈ, મારા કાકા લેવા નહીં યાર અંગાત, બરોબર?
અને તમે તો જેટલી દિવાળીઓ જોઈ ને એટલે તો અમે ટેટા ફોન નાખ્યા છે, ખબર છે તમને?
ચોક હેડાય નહીં, આ તો લોચો પડે. વાત તમારી સાચી છે કાકા, પણ હવે અમારે તો અંગાત ના લેવાય યાર તમોન.
છોકરા તમારે અમને લઈ જવા નહીં ને?
ના ના, નહીં લઈ જવા તું તાર તમે ઘેર શાંતિ બેહીને લોટલા ખો.
હા, તને.
હેડો ભાઈ, જય અંબે કાકા.
જય અંબે, જય અંબે. ભાઈ તો હા.
હા, બોલ ના શેલ.
અમને બતાવવું પડશે કે ગૈરિયત ગાડા વાળો.
હા, તે આપણે એમના પેલા પોક્ષી.
બસ લડો તા.
હા, લે હાલો તા.
તો હા.
બોલ ના શેલ.
આપણો હુરમન હુરમન નીકળી તો જ્યાં છે બરોબર.
બરોબર.
પણ આ ડોશી તો કીધા વગર નીકળી ગયા. પણ આપણે વહેલું પકવાનું છે કરવું પડે મુત્તેરા નહીં કરતા.
તે આપણે મુસ્લિમ તો પાણી બતાવવું પડે, એમના આગળ જવું પડે.
હા, હવે મુસલું પાણી બતાવવાનું મુસલું.
પાણી બતાવવું પડશે.
હમ. ભાઈ ટકા.
હા, બોલ ના શ્યામ.
ગાંધીનગર રોડ ઉપર થઈ ગયા, અહીંથી નીકળે બરોબર.
હા.
આપડે અહીંથી ઉર ઉપર ઉપર હે, એમને એમાં નીકળવાનું આપડે.
હા, લે હાલો તા.
હા, લેડો.
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
અંબાજી દૂર છે.
જાવું જરૂર છે.
અંબાજી દૂર છે.
જાવું જરૂર છે.
અંબાજી દૂર છે.
જાવું જરૂર છે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
ભાઈ ટકા.
હા, બોલ ના શ્યામ.
આપણો એવાની આગળ તો નીકળી ગયા બરોબર. આ કેમ્પ આવે, ચા નાસ્તો કરતા જઈએ.
હા, થોડું બે એમ પછી નીકળીએ.
હા.
બરોબર.
હા હા હા, એ તો છે કેમ્પ.
જય
જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે. ઓ જય અંબે કાકા, જય અંબે. લે લે, થોડીક વાર બેસી આવીએ. લે, અરે તોય આપડે મોડ વેલા વેલા આવી ગયા. લે હા, બેહો લે. ઓ કાકા,
બોલો છોકરો.
એ તો અમારા મોડ આવી ગયા કાકા.
તો ઉડીને આયા કુ.
મેં તમને નતું કીધું કે મૂછના ઉપર કે હું મારી મૂછ ઉપર કે મોકલી રખાયો?
હા સાચી હો કાકા તમે.
મેં તમને શું કીધું? કૈયા કાઢવા વાળા.
હા સાચી, ગયરો ગાડા વાળા, પણ હજુ તો થોડુંક નહીં, હજુ તો બહુ હેડવાનું હે.
એટલે છોકરો, તમે આજકાલ તમે બતાવું જો.
હા લે, ચા બા પીવા. પીધી ચા?
આ પીવું છું ચા.
બસ બસ. તમે કાઠું કરી જબરા હેડી ના આવી ગયા હો તમે. હેડી ના આયા કે ભાઈ બેહી ના આયા?
એ હેડીન આયા, હેડીન.
મને લાગતું નહીં તમે હેડી ના આયા હોય, બેહીને જ આયા તમે.
અરે ના છોકરા.
એ છોકરો બરો, નાસ્તો લાવું.
ના ના કાકા, હાલ જ નાસ્તો કરીને આયા. ના ના, લેડો અમે હેડીએ. લેડો જય અંબે. હવે રાગા રાગા જો અમે. હેડો ડોહા, હેડો.
હા, હેડો.
તો ડોચો જો.
તો પેલા મરી ગયા કાકા.
એક મને દુખાય છે કે હાથ પગ તૂટે અને કે કરતર થાય ને એવું બધું કે.
પણ તમે આરામ કરો ને, નહીં હેડા, આ તો બહુ આગું છે.
એટલે ના ના છોકરા, હેડો હેડો, હું તો હેડવાનો જ છું.
હજુ 50 કિલોમીટર હેડે, હજુ તો બીજું 200 કિલોમીટર.
હા લેડો તાર, હેડો.
હેડો હેડો. છોકરા, ખટકો રાખો, ખટકો રાખો, હેડો.
અમે આઈએ શાંતિ.
હા હેડીએ જ છે ને, અમો નહીં તમારા જેવું.
તમારું ઉતાવળ, તમે જો.
હું છોકરા મરે મરે હેડો છો, એમ આમ હેડો છો.
હા ના કાકા, તમે જો, અમે તો આવીએ જ છીએ આગળ આગળ.
એક કાકો તો પડ્યો, આમાં આયા આગળ જઈને લોબો ઓર થનારો છે.
તાનું.
બોલે તો કાકાનો શંકા આઈએ પોકો.
લે જયભાઈ તો બોલા. અરે બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે.
અંબાજી જાવું છે, અંબાજી જાવું છે, બોલ મારી અંબે. ભલે ભલે, પેલું કોનું ગયો? હેડો ને જોતા આઈએ. લે આ તો પેલો કાકો લે. ભોરે ચેક કરું છું, જતો તો નહીં રે ને? અરે
ના ખવડાવું.
હલતો તો નહીં. ભોરે બીજી વાર ચેક કરવું પડે.
સહજુ.
સર સર લે સર સર. હું તો જો આના અંગાત લાવ્યા હોય તો આપડે લેડો, આપડે કોના જોડે ના ઉભું રહેવાય.
તો કેસ કાઠો.
જય જય અંબે.
હમ લે, હોજ પડી જઈ છે. પેલા છોકરા નીકળી ગયા હે. આજ કે રમણ બેરમ દુખાય છે ને પગે ને પગે ને હેડી નહીં હકાતું. હું કરું? અહીંથી જવો ને ઘર બાદ જવું છે. ઘેર જઈને અને ગાડી સ્પેશિયલ કરીને જવું છે અંબાજી. પણ પેલા છોકરા એમ જ કહે કે છોકરા એમ જ કહે કે જો કે કાકાની ફસકાઈ જઈ કે એવું જ કહેનારા તોય હે ને તો થઈ પડશે. મારે તો ઘેર જવા દેવાય અહીંથી. હા, શેડી નહીં હકાતું. આ તો ટર્બો મળે, સાયકલ મળે, ગમે તે મળે, કોઈ દેખાય ને તો જતું રહેવું છે ઘર બાજુ. એક મોતિયારો આવે તો છે. એ ભાઈ ઓળખજે, કેવા જવો?
બોલો કાકા.
કેવા જવું તું?
હું આમ બારગામ જવું.
બહાર ગામ જવું? એ મને એ હાથ જાણે
કેટલા સુધી?
તો સુધી રોતી તે હારો પિયર ના મળી એવું થયું છે.
હાલે હેડો, બેસજો તાન. હા બેસજો હેડો.
હા લેડો. આ
હા ભાઈ, પેલા કાકા ના આયા તે સારું હોય નહીં, એટલે જ થાકી ગયા તા ને.
વાત સાચી છે.
માં ઘેર જતા રહ્યા તો સારું હોય કે નહીં, કે યોન કાઠું બચારા.
એ તો આપડે રસ્તામાં કોઈક બાઈક વાળો આવે તો કહીએ.
વાત સાચી છે કાકા, આટલા આવીને જીવન કાઠું પડ્યું તે સારું હોય, માં એરા ઘેર જતા રહ્યા તો ઈ કની.
એ કાકાને ખબર પડી જો એટલી કે આપડે આટલી ઉંમરે ના જવાય અંબાજી.
વાત સાચી છે તમારી, પણ અમારે કાકાને આપડે તો કીધું તું, પણ એરા ના આયા તો આપડે શું કરીએ?
જય અંબે.
બોલો જય અંબે.
જય માતાજી મિત્રો, અમારી GJ 18 official ચેનલનો વિડીયો આપને જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો.